કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારામાં 6 માસ પૂર્ણ કરેલા બાળકો માટે અન્નપ્રાશનનો કાર્યક્રમ યોજાયો હતો. દમણ દીવ અને દાદરાનગર હવેલીના મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ સમાજ કલ્યાણ વિભાગ અંતર્ગત રાષ્ટ્રીય પોષણ માહની ઉજવણી સંદર્ભે ધાત્રી માતાઓને બાળકને દૂધ આપવા ઉપરાંત આપવાના આહાર વિશે માહિતી આપવામાં આવી હતી, તેમજ માતાએ રાખવાની સ્વચ્છતા અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
માતાઓને પોતાના બાળકને 6 મહિના પછી કયો આહાર આપવો, એમના ગ્રોથ માટે કઈ એમને રેસીપી બનાવીને ખવડાવવી, તેમની વાનગીઓમાં કઈ કઈ વસ્તુઓ સામેલ કરવી જેથી કરીને બાળકનો ગ્રોથ સારો થાય અને સાથે સાથે માતાનું ધાવણ બી 2 વર્ષ સુધી ચાલુ રાખવું.
આજે અમારા આંગણવાડીમાં અન્નપ્રાશન દિવસ મનાવવામાં આવ્યો છે. તેમાં અમને કીધું છે 6 મહિના પછી બાળકોને શું જમડાવવું અને શું આપવું એ અમને આજે સમજાવવામાં આવ્યું છે. આજે 6 મહિના પછી બાળકોને કઈ રીતે જમાડવું અને શું શું આપવું, જે કે દાળ છે નરમ, પછી આપણે મગ છે, એવું બધું આપવામાં આવે છે.